હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં છો. તો આજે આપણે ફેમિલી જોડે જઈએ છીએ. એ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો તો ખબર પડી જશે, અમે કહેતા નથી તમને. ઓકે, આ જો ડિમ્પલ, ડિમ્પલના મમ્મી, ડિમ્પલની આખી ફેમિલી એન્ડ મારા મમ્મી. કન્ટિન્યુ રહેજો. ગયા છીએ અને તમે જોઈ શકો છો, આપણે ફાઇનલી અહીંયા લાઇટ હાઉસ આવવાનું હતું. એન્ડ હજી ડિમ્પલ ને એ લોકો આવ્યા નથી, એના વાટે છે. હમણાં એ આવી જાય પછી આપણે અંદર જઈએ. અને પવન આટલો જ છે તો તમે ઊભા નથી રહી શકતા. મમ્મી, તો ઊભી રહી શકશો? હા, કઈ નહીં, ઉપર જવાનું છે. જો ઉપર એક છે તો ખરા. લીંડી ઉપર જાવું ને તારે? હે, આવું ઉપર ચડવા? કેવું લાગે છે શિવમભાઈ તમને? હા, હતા ને તમે જોતા ડિમ્પલ પહોંચી ગયા છો, તમને કેવું લાગે છે? ડિમ્પલ ના મધર, તમને કેવું ફીલ થાય છે? આમ છે મમ્મી, દુપટ્ટો હલવાય. મજા આવે શિવમ તને? આમ તો ઓલા પણ દરિયો છે, તને નાખી દેવાનો છે. ગાઈસ, પવન બહુ છે, પવનથી પરેશાન છીએ.
કેટલા કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? નહીં બો, મારે નથી ચડવું,
ન પડે ત્યારે તમારે ટાઈમ જ ન રહે.
મારે ચડવું જ નથી. પણ ફોટા બોટા પાડશું, બાકી ચડવું નથી. એટલે પવન ના હું ઉપર રહી એક શું એમ કહું છું. હું તો આમ તો મારો દુપટ્ટો ના છું તો મને બહુ હરખ છે. આ લે, આમ છું તો ખરા બાલ બાપે, હું નથી રહી શકતી. પવન ના આમ તો આમ પવન ના ઉપર રહી કીધી. અહીંયા પવન ના આમ તો તમે માના આમ તો ઉભું રહેવાય એમ બહુ હાલતમાં હોઈ શકે છે. હું છું, બધા છીએ, કારણ કે પવન બહુ છે ગાઈસ.
નહીં ફાવે.
ઓલા બંધ કરીને બધું ઓલું વીટી ખાય. હા, આવું ઝીણું ઝીણું ના ખાય.
આ મમ્મી ને મામી બે છે ને ઓવર એક્ટિંગ કરે છે બહુ બધી. ગાઈસ, લોકેશન મસ્ત છે પણ અહીંયા વહેલા આવવું પડે, કારણ કે અમારો ટાઈમ જ એવો હતો. ઓય બાપા, ઉપર ગયા હોય ને તો મરી જ જાય. એવું ના હોય ભાઈ, અહીંયા એનો કંટ્રોલ થતો હોય, ત્યાંથી ઉપરથી ડાયરેક્ટ દરિયામાં જ વયા જાય. યાર, આ નાના છોકરા જેવું કરે છે બધા. મને એમ થાય અહીંયા હું મોટી છું અને મારા મામાને તો સમજવું જ હું. ઢાંઢો થઈ શર્મા, તારા છોકરા છે, તારા છોકરા રમે તો બેન હાલે.
પણ આગળ વધો, તમારા મમ્મી ખાય.
એન મમ્મી, હું તારી છોકરી છું, તારે મારું જોવાનું હોય, આ બધું ન સારું લાગે. આજ મેરી મમ્મી બચ્ચી બન ગઈ હે ગાઈસ. એવું નથી, નાના છોકરા
બહુ પછી હેરાન કરે ને એટલે કેવું પડે કે ચડવું. મમ્મી માગી રહે ફોન હશે, માગી રહે.
ફાઇનલી આપણે ઉપર જવાનું છે. પવન ઓછો થયો નથી, પણ હવે આ બધા કહે છે જાવું છે તો આપણે જઈએ.
અમારે લેતા ને આમાં.
જાણે કા હે બેટા, જો કેવો બેન ભાઈ નો પ્રેમ છે છે ને બેટા, તને પ્રેમ છે, દીદી જોડે પ્રેમ છે. કે તો ખરા બાબુ કહી દે ઢીવલા શિવમ આમ જો વિડિયો કે તો બાબુ ને થોડોક વધારે પડતો પ્રેમ ઉભરાઈ પડ્યો છે. ચલો ગાઈસ,
તારો શોખ બધા મેં કીધું.
એમને આ ઇલેક્ટ્રોનિક છે, અહીં લોખંડ નું હોય બાપા, ઉપર કેમ ચડું? આમાં કી રેડી ગાઈસ,
એમ બેન ભાઈ ચડીને બે એમ કે.
તમને તો ચડાઈ હું કામ?
હા હા, હવે તો
મમ્મી આમ જો, હાવ ધીમે ધીમે હો.
એટલે પણ હવે તો સરવું તો જાય ને, તો તમારે પાણીમાં ફેર ન થાય.
આમ તો ફાટે છે. મારા મમ્મી તો બહાર આવતા નથી, મારા મમ્મી અંદર આવતા નથી અને હું બેહી ગઈ છું. બાપા, મને તો બીક લાગે. એ યા લઈ સામાને પાયલી ભલે ઇંગલ હોય. ઓલા શિવમ ને લઈ જા. શિવમ, તાર ક્યાં જાવું બટા? ક્યાં જાવું? બીક લાગે? ગાઈસ, અહીંનું લોકેશન હવે ફાઇનલી મારી તમને બતાવી આવું. એમ ના, એના છોકરાને બીક લાગે અને મારા મામાને અને મારા મામીને એકલા ફોટા પાડવા છે ને છોકરો બિચારો ક્યારનો કે ઘરે જાવ, ઘરે જાવ. લાગે બાલ બાપી એમ મેં મેકો માની યાર. મમ્મી એને પકડજે. દાંત કાંઈ તો ભૂંડી ની લાગત. એક તો એ બીક લાગે છે.
જય મેરીમાં.
હું કે હું કે બાલ ભાભી? અને હવે કેવાય, ફાઇનલી અમે ઉતરી ગયા છીએ અને બીક કે બહુ લાગતી હતી. ટુકડા ટુકડા લીધા છે, બહુ નથી લીધા. તો હવે અહીંયા વ્લોગ આપણે પૂરો કરી દઈએ અને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવી દેજો.
બ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.